ખંડેરાવ માર્કેટ પાસે આવેલા વિવિધ મીઠાઈ ફરસાણની દુકાનોના આરોગ્યની ટીમ દ્વારા વિવિધ મીઠાઈઓ, ફરસાણોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં તહેવારની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરા આરોગ્ય સચેત થઈ ગયું છે. હાલ માં નવદુર્ગા નવરાત્રિ પર્વ શરૂ થયો છે ત્યારે આગામી દિવસમાં દશેરા પર્વ આવશે, ત્યારબાદ દિવાળી તહેવારો શરૂ થશે. નવરાત્રિ પર્વ અને દશેરાને લઈને આરોગ્ય દ્વારા આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાસે આવેલા વિવિધ મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં આરોગ્યની ટીમ દ્વારા ફરસાણનું અને મીઠાઈઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને આજે આરોગ્ય અધિકારી પ્રશાંત ભાવસાર તથા તેમની ટીમ વિવિધ મીઠાઈ ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવા ગયા હતા.
અ, આજરોજ માર્કેટ ચાર રસ્તાની આસપાસ જે આવેલી જે મીઠાઈ અને ફરસાણની જે દુકાનો છે, તો આગામી દિવસોમાં દિવાળીનો જે તહેવાર આવે છે તે નિમિત્તે ત્યાં સ્થળનું ઇન્સ્પેક્શન કરી અને મીઠાઈના તેમજ રો મટીરિયલના અ, નમૂના લેવામાં આવેલ છે અને તે નમૂના લ- લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી અને તેના રિપોર્ટ અન્વયે અ, જે પણ કાર્યવાહી કરવાની આવશે એ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે.
શું શું લેવામાં આવ્યું?
આજરોજ અ, અમે નમૂનામાં સર્વેલન્સ સેમ્પલ્સમાં જલેબી, અ, મીઠ અ, સેવ, અ, અ, પેંડા અને ફોર્મલ સેમ્પલમાં કાજુ કતરી, અ, મેંગો બરફી, એ રીતના વિવિધ નમૂનાઓ લેવામાં આવેલ છે.
આગામી દિવસમાં દશેરા આવી રહ્યો છે, એના માટે બી ચકાસણી.
દશેરાના નિમિત્તે પણ અમે આગળની કાર્યવાહી દરમિયાન ફાફડા જલેબીના તેમજ ઘી, રો મટીરિયલ, બેસન એ બધાના નમૂના લેવાની કાર્યવાહી કરીશું.